ભાવેશ કુમાર ને દેખાડ પેલા, જો આમ રહ્યો. એ ભાવેશ કુમાર, આજે કાલ કેમ થાહે? હા, સા સા ગરમ ચાય, ગરમ ચાય, 10 કી પ્યાલી, 10 કી પ્યાલી પ્યાલી. ઈમાનદાર કેટલાક છે? બપોર પછી કેટલાક જણા આવવાના છે? બધાય
ઈ તો નાની દીકરી મળશે બધાયની.
એવા ઢેફા આવ્યા ને કે વાત પૂછોમાં. એટલે વિડીયો એટલો લીધો નથી.
આગળ બસ નીકળી કા
હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો બધાને? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને આજ જે છે દિવાળી, તો મારા બધા ફ્રેન્ડને હેપી દિવાળી. અને આજે આવ્યા, ક્યાં આવ્યા કારીબેન? ખાંભોદર કે કુડોદર?
હા બોલો.
અને આમ ક્યાં આવ્યું? આ ઓલું કાવ કહેવાય આપણા સિટી બગવદર. હા, જો બગવદરની બાજુમાં આવ્યા છે અમે બધાય. અને આજ તો જો કે હે ને Ravina Makwana બધાય મોર હો. આજ છે ને કોઈને લેવરાયું નતું, કારણ કે માંડવી છે ને વલવારી કે કોઈ લેવરાયું નતું. આજ હું એકલી આર લઈને આવીશ. મારી બેનપણી એક સોડો લેવરાયો હતો આમ ખાવા હો. અમારે જો ભાવેશ કુમાર જો આજ વાહે હતો. ભાવેશ કુમાર ને દેખાડ પેલા, જો આમ રહ્યો. એ ભાવેશ કુમાર, આજે કાલ કેમ થાહે? હા,
થઈ જાય તો ભેગું થઈ જાય.
એ કે ભેગું થાય કે નહીં થાય? હા, ઓલા આમ જો બે ત્રણ બગલા છે ને હારમાં બેહાડ દીધી હતી ઉપાધિ ની.
તો કર લીધો ને
આજ તો ડબલ પારી કર્યું. આજ બપોર પછી જવાનો વિચાર છે. આવ જી કરાવે, બપોર પછી જવાનો વિચાર છે.
બે દી નહીં કામ કરવા રજા ના રાખ.
આજનો દિન, કાલે બપોર સુધી. સવારમાં બપોર પછી ઉપડી જાવ મમ્મીની ઘરે.
આમ જો હવે આમ થઈ ગયું.
બે દી મમ્મીની ઘેર રોકાઈને આવવાનું છે. કાલનો ફોન આવે છે, મમ્મીની ઘેર બે દી રોકાઈ આવ્યા, પછી આવીને પછી કંઈક વિચાર કરીશું ત્યાં જઈએ પછી.
કાલથી ના આપણે તો ઓર્ડર લીધો એટલે આપણે કરવું
આજ કેટલા વાગે? સાંજે જો કે બહુ મોડું થઈ ગયું, એટલે સાંજે વિડીયો બહુ મોડો મોડો બનાવ્યો હતો. પછી આજ તો જો અટાણમાં સવારમાં જો સુરત દાદા ઉગ્યા છે, ઓલી બાજુ ડુંગર છે મસ્તીનો.
હાલો બાવલા બનાવો, હાલો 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 ભાઈ.
હાલો ફાકી બાકી બનાવી લ્યો. અને આપણે બધાની મોર હો, આજી ખાલી વાહે રહેવું નથી. હાલો હાલો વર્ગી જાય.
તો વાર લાગે તો ઘેરથી પછી લઈ
હાલો જો મારો દેર સા આપે છો.
ભાઈ મૂકને
આવે.
હાલો હાલો હાલો, સા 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 સા, ગરમ ચાય, ગરમ ચાય, 10 કી પ્યાલી, 10 કી પ્યાલી પ્યાલી ભરાઈ ગયો.
આમ થા.
પાણી તો નહીં ને ઓછું ઢોર.
અમે જો નાસ્તો કરવા બેસી ગયા છે ને તેડકાની છે ને વિડીયો સરખો આવશે નહીં. હાલો બધા નાસ્તો
માંડવી ખાવી હોય તો
કાંઈ
બાસ્તો કરી લ્યો.
હાલો.
ભલે ને પીવરાવે, આપણા હાથ ખરાબ હોય.
ભાવેશ કુમાર નાસ્તો કરી લઈએ, માંડવી બાંડવી ખાઈ લઈએ.
આ ઠેલી આપને માંડવી બોલ.
માંડવી, મૂંગફલી
માંડવી ની આ બિસ્કીટ નું છે.
નાનું છે.
એ બધું આજ મારું છે. આજ પૂરું થઈ ગયું ઘર ને તેલ ને.
ન્યાલ કર્યો પૈસા 5 દી થયા રાંધવા લીધા તા
હાંજે સુરમું ખાધું, બપોરે
આટલી પ્યાલી ભાઈ
આ
સુરમું ખાધું,
ગણીને
આ કોણ લાવ્યું?
સુરમું
જ આપીએ.
ઓલા ભાઈ લઈને આવ્યા જો.
એ બધું આપણું આમાં એ હે.
સારું ને તેલ કર ભાવે તે તેલ ભાવે.
હાલો પેલા નાસ્તો કરી લે, પછી બીજી બધી વાત કરી.
બીજા ભરી તારા હાથે.
એ ભાવેશ, ઓય પ્યાલી દેતા ખાલી જોવી કેવડી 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 પ્યાલી છે. પણ ચા પીવું હોય તો આવો, વીઆઈપી પ્યાલી છે. હવે આઈસ્ક્રીમ વાળાની છે કે કીવાની છે? કોફી વાળાની. ઓહો, હવે તમારે કોઈ પીવી તો આપણે કઈ ચા પીએ નહીં, પણ આ તો પેલી ફેર જોઈએ એવડી એવડી પ્યાલી, એટલે આપણે તો ખબર હોય નહીં.
અંદર
હે?
ગોપાલિયા દેખાય. ગોપાલિયા કેવું વાહમું છે આજ? એ તો માથું ખંજવારે.
બરફી જેવું છે, બરફી.
હે ગોપાલ, કેવું વાહમું છે?
બરફી છે.
જો વાર આવે તો ખબર પડે કા. ભાવેશ કુમાર, ભાવેશ કુમાર, ભાવેશ કુમાર દેખાય. ભાવલા આજ કેવું વાહમું છે? એ તો પેલા નસો સડાવ લઈ ફાકી, પછી વાત કરે બીજી.
હવે આ કેટલા ઈમાનદાર છે.
ઈમાનદાર કેટલાક છે? બપોર પછી કેટલાક જણા આવવાના છે?
બધાય મજવી જાવ ને.
બધાય.
ઉડી જા ગાડી કોણ છે હું ભેગો કરું બાવળ.
ઈ તો નાની દીકરી મસ્ત બધાયની.
આપણે તો 1 વાગે તો ખબર પડે
કેટલું ચાર્જિંગ છે કા?
કેટલું ચાર્જિંગ છે. હાચી વાત છે ભાઈ. બપોર પછી હાલતા આજ 5 વાગ્યા 4 વાગ્યાના ઉઠ્યા તઈ ને આમ નમ વાત છે.
બેટરી લો થાય ના જોઈએ.
હે ઈ તો કાંઈ છે, બપોર પછી પણ પાછા બે અટવાના ઓલા કલા કરવાની છે તો કાંઈ છે.
એટલે ઈ જ કહું છું, ભેગા કરવાનું છે ને.
હા,
આવું
ઘેરે જાવ પછી ખબર પડે.
મને ફોન કરજો.
હિમાંશુન કોક રાખે ને જો મેળ આવશે તો આજ જાય, નકર પછી કાલ તો મારે બપોર પછી જાવું જ છે, કઈ નક્કી ના કહેવાય. બે દાડી કરી લઉં ને,
ભાડાને કરી લે ને, ભાડાને કરી લે.
ભાડા થોડા કરી લઈએ ને તો ઉપાધિ નહીં.
આંજે કેટલા લઈ ગયો?
માંડવી તો જો કેવી મસ્તી ની હે, કપ ભર લેવાય.
આંજે કેટલા લઈ ગયો?
એક ચાય કી પ્યાલી હો.
એટલે લે એમાં
નહીં, આમે હાથમાં સારી વર્ગી
ક્યાંથી લઈ?
જતા
કેવી છે હેલી?
હેલી ને હેલી તો વાત પૂછવા આમ માં નખ આખા ઉખડી ગયા, અહીંયા મરાઈ ગયા. હવે
ઉપર નાખી ને બધી ફ્રીજમાં આપણી બીજામાં રાખી દે.
આજ મીઠાઈ ના લઈ આવ્યા, ના ના મીઠાઈ ખાત,
એમને એમ તો બન્યું હોય તો ક્યાંથી એમાં રાખ્યું હોય?
મીઠાઈ લઈ આવ્યા તો મીઠાઈ ખાત અસલી. માંડવી દેખાય આમ જોતો એટલી ભેગલી. આ બીજું ખેતર છે, એક ખેતર તો આનું ભેગું કરી લીધું.
આ બાકી છે.
આ બાકી આ લુરખા તો જો દેખાય ઉપર, જોતો બધાને લુરખા જ ઉપર દેખાય. જો આ હવાની માંડવી નથી ખાધી મેં, વિચાર તો કરો.
તે તો મોજા પહેર્યા.
આજ પાછી દિવાળી છે, સાંજે જઈને ફટાકિયા ફોડવા.
આમાં
ફટાકિયા કેવાય કાવ કેવાય કે બમ ગોલા, ઉતળી બમ, સુતડી બમ.
સુતળી બોમ્બ, સુતલી બોમ્બ કહેવાય, સુતલી બોમ્બ.
હાલે સુતડી બમ, બીજું કાવ
તાકે કઈ ના હોય એવું. તાર મામો કે વાત સાચી છે.
ખાઈ લે થોડીક માંડવી, ભૂખ લાગી.
હેપી દિવાળી કઈ દીધું કીધું
હેપી દિવાળી તો સવારમાં કહી દીધી.
કંઈક આમ આમ ઝાડવું બેન કે
જાળવું દે. હેપી દિવાળી, તમારે બધાની દિવાળી હારામાં હારી જાય. હલો હલો, 1 વાગી ગયો, અમારે જવું છે ઘેરે. અને અમારા કોલેજ બધા જો પાસે જતા એટલે આવ્યો હે, યો હે ભાવેશ, અને હે ને આ તો બગવદરની બાજુમાં આવ્યા, એટલે ગામ તો કંઈક ખાંભોદર ને એવું કંઈક લાગે. તો અમે આ બધી માંડવી ભેગી કરી લીધી. એક ખેતર બાકી અડધું રહી ગયું, આ એટલું જાય બાકી રહી ગયું, બાકી જો બધું લેવાઈ ગયું. અમારે જો આ તો જો બધા એલા આવે આરામથી. જો કે આ તો એવા થાકી ગયા, ઢેફા ડિસ્કો કરો ડિસ્કો. આ તો એવા ઢેફા આવ્યા ને કે વાત પૂછોમાં. એટલે વિડીયો એટલો લીધો નથી, થકાઈ ગયો. શ્વાસ માંડ લેવાનો હે હો. અને જે ઓલી બાજુથી માંડવી ભેગ કરી અહીંયા આવ્યા, એ એક સાહેબ પીધો કે એક જ એક ઉથલ અને થોડીક આયરું હતી બાકી, એક લેવાની હતી, બીજી બધી બાકી હતી. એટલી માંડવી રહી ગઈ, વજનવાળી હતી ને થોડીક એટલે. ને હવે અમારે જવું ઘેર. જો કે અમારે ઉડન ખટોલા આવી ગયા, રામભાઈ રિક્ષા લઈને આવી ગયા, એટલે એ કંઈ વાંધો છે નહીં. હવે કે બપોર પછી જવાનું છે તો આપણે જવું નથી, આપણી કેપેસિટી હવે પૂરી થઈ ગઈ છે. રામદે ઘેરે છે, રામદેને કદાચ જવું હોય તો મોકલું. અમારે જતા આરામથી આયલા આવે છે ને બધા એક બીજાની મોર હો. આમ જતા હજી તો આમ ક્યાંય સેટ પડ્યા છે. તો ખરી માર દેર ભાવેશ કુમાર એક ફેર હાથ ઊંચો કર દે, હાથ તો ઊંચો કર. હવે ભાવલો આયલો આવે છે, હાથ ઊંચો નહીં કરે. હા, એક એક ને લઈ લીધો, એટલી માંડવી ભેગી થઈ ગઈ. સંગમેન પાણી ભરતી જતા અઢાર તો વાંકું ભરવાની અહીંયા નથી. જો રિક્ષા અમારી ઓલી બાજુ આવી ગયા, ત્યાં જવું હે. હાલો જો હવે અડધે પૂગી ગયા, અડધે પૂગીને હવે ભાઈ થોડા ઘણા મની બની લેવી જો હે ને વાટ જોઈને ઊભા છે. અહીંયા જો કંઈક બોર્ડ મારી ગયેલ છે, કીવાનું બોર્ડ મારી ગયેલ હોય. નટવર ચામડું આવ્યું, નટવર નટવર નગર અહીંથી ભાઈ કોઈને જવું હોય તો નટવર નગર. પછી અહીંયા ના છે, અહીંયા જો દેર ને બધા બેસી ગયા છે. આજે આ છે ને બગવદર જવાનો રસ્તો છે ને આ તો રસ્તો કીમડો જતો હોય મને ખબર નહીં. નટવર વાડીઓમાં જતો હોય આ ગામ છે, ઓલી બાજુ ડુંગર છે. અમારે બધા જો આમ બેસી ગયા રિક્ષામાં આન તે. અહીંયા ઘૂમરા મારીએ અમે રસ્તામાં. હવે આમ જઈએ પછી ખબર પડે. કઈ ગાવલ ભાઈ હિસાબ લેવા ગયો છે, હિસાબ લઈને આવે પછી થઈ. આ છે અમારા રામભાઈની ઉડન ખટોલા, જોઈ લો. કોઈને ભાઈ જો રિક્ષા બાંધીને જવું હોય તો સ્પેશિયલ આવશે. જો રામભાઈ માં ઊભા છે. અહીંયા જો કંઈક મંદિર છે, મંદિર હોય ખબર નહીં, ક્યાંય ક્યાંય જવાનો રસ્તો હોય, બોર્ડ મારી ગયેલ છે. અને અહીંયા જો હાઈવે રસ્તો, એટલે ચાર રસ્તા ભેગા થાય ત્યાં ઊભા છે. ગાડીઓ ના આવે બધી, ઓલી બાજુ આ બાજુ બધે ચાલુ જ છે. હવે આવે તો થાય, અહીં નહીં કેટલા વાગી જાય. ઓલી બાજુ રસ્તો છે. હવે ઓલો ભાઈ આવે છે, હવે જઈએ. અને વિડીયો જેટલો જાય છે, વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો. Okay, bye bye.